જય માતાજી મિત્રો, ચમસો બધા મજામાં? તો સવાર સવારમાં તમારું સ્વાગત છે અમારા વિડીયોમાં. તો આજે આપણે આવી ગયા છે ખાતર લઈને ખેતરમાં નાખવા, જેમ કે અમારે થોડી વાર એમ પાણી વળવાનું છે. નેઠ આવ્યા છે થાચીને માથે ઉપાડી. તો જુઓ, સૂરજ પણ એટલે આવી ગયો છે. 7:30 વાગી ગયા છે. 8 વાગે પાણી વાળવાનું છે, એટલે અમારે સુનિલભાઈ આવતા છે. તો જો કદાચ દેખાતા હોય તો તમને હે પેલા આવી રહ્યા સુનિલભાઈ. બે દરજન ખાતર નાખશે આવી, પછી થોડી વાર એમ પાણી વાળી દેહડું, જેમ કે અમારી મગફળી સુકાઈ રહી છે આવી થોડી થોડી. જો તો મિત્રો, હવે પોણીવાળા તને તમને હું બતાવ્યો કે ચેલા ફુવારા ચાલુ કરવા છે. તો જોડાતા રહેજો અમારા વિડીયોમાં. સુનિલભાઈ આવી ગયા છે હવે બે ડોલીઓ લઈને, અને એક આ ખાતર છે, ભેળાવાનું છે મેણિયામાં.
બંધ બંધ.
તો જો અમારા સુનિલભાઈ નેઠ આવ્યા છે. નેટ તો એની નેઠ હું આવ્યા છું ઉપાડી. તો જો
તમારે તો માથામાં હતો, અમારે તો બે હાથમાં હતો.
તો સુનિલભાઈ ભેગું કરશે ખાતર, ફટાફટ પછી નાખી દઈએ. શું કેવું સુના ભાઈ?
મારે તો હાથે વાંચ્યું છે.
હે?
એટલે ખાતર ભરાય તો બળવાનું ચાલુ થાય.
કોની હું ભરી આલ્યો?
એમ नहीं कहतो।
હા.
आप तो बोल रहे हो कि खातर भेड़ाएंगे, लेकिन हमको कहाँ खातर भेड़ाना आता है।
કેસો ક્યાં? તો જુઓ, આ મગફળી ભેળાઈ હતી મેળી લઈને આવ્યા છે ચોથી ઉપાડી. તો જુઓ,
चलो
હું વિડીયો ઉતારું. આ જુઓ, સુનિલભાઈ નાખશે આવી ખાતર ફટાફટ ભેળાઈને. શું કેવું સુનિલલાલ?
શું કહેવું તમારું?
સુનિલભાઈ ગીત ગયે છે પણ કલાકાર નહીં બનવાનું. નહીં સુના? હા, જો બોડી કાર્ડ.
ઓહો,
ચલો, એ ખાતર આવી ગયું. બીજું ખાતર નાખવા જોઈ રહ્યા છે.
इसे क्या बोलता है?
એ સલ્ફેટ.
सल्फेट या फर्टी?
પતા નહીં, કોસમિલ કોસામિલ ગોલ્ડ હે.
ये क्या है? फर्टिलाइजर है।
ફર્ટિલાઇઝર.
तो फिर सल्फेट क्यों बोल रहे हो?
સરસ સરસ. મેનો નથી આવડતો ઇસીલીએ. સુનિલભાઈ ચાખે છે કે ચેવું છે? નહીં.
माटी माटी।
જો.
ये है मिट्टी का खातर।
શેપટ કહેવાય.
તો પણ મારે નહીં કે તો પાણી મેલ્યું પરો ઘડી વારમાં.
તો મિત્રો, હવે અમે સુનિલભાઈ બે જણા ખાતર નાખશે ભેળાઈને. તો હું બતાવે કે સુનિલભાઈ કેટલી સ્પીડમાં ખાતર નાખી છે ને સુનિલભાઈ. તો મિત્રો, આ જો હાથ તો ચેવા થઈ ગયા છે થોડા ધપ, પેલી રેત હતી એરી સોટી ગઈ છે હાથમાં. તો હવે જો અમે સુનિલભાઈ બે જણા હવે હેડ છે ખાતર નાખવા. તો હા, તો હું મારી સ્પીડ તમને બતાવ્યો કે હું ચિત્તા સ્પીડથી હોય એટલે હોમાં શેડે પકું છું. તો તમે જોડાઈ લેજો. તો જુઓ, આ છે ખાતર ને નાખે ખાતર. તો હાલો તાણી ખાતર નાખવા.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે ફાઇનલી મહેશભાઈ મામા શેઠે પોકવા આવ્યા છે. જો તેમની કેટલી ગતિ છે ખાતર નાખવાની.
તો મિત્રો, અમે ખાતર પૂંછી રહ્યા છે. જો ચેવા થઈ ગયા ભૂત જેવા. નેટ પૂંછ્યું છે બે જણાને, એમાં સૌથી વધારે મેં પૂંછ્યું છે. હવે થોડી વારમાં પાણી વાળવું છે. જો મસ્ત નાવશે, ધોશે, હાથ ધોશે. જેમ કે એક થાપ મેલો તો ચેવું પડી રહે, એનો ધાપો પડી રહે એવા થઈ ગયા. પાણી વાળીને પછી તમે મૂકી દઉં.
ફુવારા ચમચમ ભમે છે.
હે?
ફુવારા.
એ તો મેં કીધું.
કીધું.
છે તો ઓર બંધ રહે છે ને આ બાજુ સોનાથી એક પાણીની ડૂસી બંધ થતી. જો વાડી રહ્યા છે. આ જો.
ના, કોઈ ના થાય.
લે તા કીધા લે, ફુવારો ઊભો કરતા તો બહારથી લાવતો જઈએ.
હવે શું વાય વાય શું કરે કોઈ?
તો ફુવારા ચાલુ થઈ ગયા છે. સોનાભાઈ જો પલ્લીને આવ્યા છે. હું એ પલ્લી ગયો છું.
ફુવારા પલળે પલળે પલળે, એનો કોઈ બેઠા બેઠા કોઈ ના પલળે.
હા, તો ફુવારા ફરી રહ્યા છે જબર બધે. સુનોભાઈ આવી રહ્યા છે. તો મિત્રો, અમે ફુવારા ચાલુ કરીને અમે હેડી જશે ઘરે. જો બે ડોલીઓ ખાતર નાખવા લાવી હતી અને અમારા સુનીલભાઈ આવી રહ્યા છે ચીડે. તો હાલો ઘરે. તો મિત્રો, અમારો તમારો ના એમની
તમારો ખૂબ ખૂબ અભિનંદન.
તમારો ખૂબ ખૂબ અભિનંદન. તો તમે અમારો આટલો વિડીયો જોવો છો તો તમને અમારો વિડીયો સારો લાગે ને તો થોડી થોડી લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરજો. જેમ કે મને સબસ્ક્રાઈબ બોલતા આવડતું નહીં, સુનિલભાઈને આવડે છે પણ એ બોલતા નહીં. તો મિત્રો, મળીશું થોડા મોડા.
શકરભાઈ, શકરભાઈ, શકરભાઈ. સમયમાં.
તો એટલા ઘડી જય માતાજી, જય નકળંગ ભગવાન.